टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે આપણી માતૃભાષા ગુજરાતી વિશે વાત કરીશું. જે દી હાલરડા ગુંજશે ને રાઈમ પોડશે તે દી દુનિયામાં ઘર ઘર ગુજરાતી પહોંચશે. કેતન ભટ્ટના શબ્દો છે. આપણી સંસ્કૃતિ મા, માટી અને માતૃભાષાનું સન્માન કરતા શીખવે છે. એકવીસમી ફેબ્રુઆરીએ આપણી માતૃભાષા ગુજરાતીની ઉજવણી કરવાનો અવસર છે, કેમ કે એકવીસમી ફેબ્રુઆરી એટલે કે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. માતૃભાષાને પોખવા માટે આ ખાસ દિવસ નક્કી કરવામાં આવ્યો છે. આવા ખાસ દિવસે અમે તમને આપણી ગુજરાતી ભાષાના આભૂષણોની માહિતી આપીશું. એના પ્રત્યે મને અનેરો લગાવ છે. એના શબ્દોમાં માધુર્ય છે. એનો અવાજ ગુંજી ઉઠતા જ મનમાં સ્નેહની લાગણી જાગે છે. એની રચના, લય અને ઢબ મને ગમે છે. એના આભૂષણો ખૂબ જ આકર્ષક છે. અહીં કોઈ વિશ્વ સુંદરીની નહીં, પરંતુ ગુજરાતી ભાષાની વાત છે. એકવીસમી ફેબ્રુઆરીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી થાય છે, એટલે કે આપણી માતૃભાષાના શબ્દો, એનું સાહિત્ય, એના નાટકોની ઉજવણી કરવાનો આ અવસર છે. આ વખતે યુનેસ્કોએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ માટે એક બહુ સરસ વાત કરી. આ વર્ષની થીમ છે બહુભાષી શિક્ષણમાં યુવાનોનો અવાજ. એ સાંભળવામાં કદાચ ભારેખમ લાગશે, પરંતુ એનો અર્થ બહુ સીધો અને ઊંડો છે. ચાલો આ વાતને જરા સરળતાથી સમજીએ. આજે દુનિયા બદલાઈ રહી છે, આપણી આસપાસ ટેકનોલોજીનો પ્રભાવ છે, પરંતુ સવાલ એ છે કે શું એ ટેકનોલોજી આપણી માતૃભાષામાં વાત કરે છે? યુનેસ્કો કહેવા માંગે છે કે જો માતૃભાષાને બચાવવી હશે તો એ કામ આ દેશના યુવાનોએ કરવું પડશે. જ્યારે એક યુવાન પોતાની માતૃભાષામાં શિક્ષણ મેળવે છે ત્યારે માત્ર ગોખતો નથી, એ વિષયને અનુભવે છે. પાયાનું શિક્ષણ જો પોતાની ભાષામાં હોય તો જ્ઞાનનો પાયો મજબૂત બને છે. આજે ગુજરાતનો યુવાનો જે રીતે બે કે ત્રણ ભાષાઓ ફટાફટ બોલી જાણે છે, એ જ તો ખરી તાકાત છે. બહુભાષી શિક્ષણ એટલે એવી વ્યવસ્થા જ્યાં તમારી પોતાની ભાષાનું સન્માન હોય અને સાથે સાથે બીજી ભાષાઓ શીખવાના દરવાજા પણ ખુલ્લા હોય. બહુભાષી શિક્ષણ એટલે એવી વ્યવસ્થા જ્યાં તમારી પોતાની ભાષાનું સન્માન હોય અને સાથે સાથે બીજી ભાષાઓ શીખવાના દરવાજા પણ ખુલ્લા હોય. સવાલ એ છે કે યુવાનોનો અવાજ આ થીમ કેમ? કારણ કે સોશિયલ મીડિયા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઇન્ટરનેટ પર જો આપણી ભાષા જીવતી રાખવી હશે તો એ યુવાનોના કીબોર્ડ અને એમના કન્ટેન્ટથી જ શક્ય બનશે.
જ્યારે યુવાનો પોતાની ભાષામાં બ્લોગ લખશે, વિડીયો બનાવશે કે ટેકનોલોજી વિકસાવશે, ત્યારે જ આપણી ભાષા ખરા અર્થમાં ગ્લોબલ બનશે. ટૂંકમાં કહીએ ને તો આ થીમનો ઉદ્દેશ એ છે કે શિક્ષણમાં માતૃભાષાને મજબૂત ટેકો મળે, સાથે યુવાનો એ ટેકનોલોજીના સહારે દુનિયા સામે પોતાની ઓળખ સાથે ડંકો વગાડે. ગુજરાતી ભાષા ખરેખર આપણા હૃદયની ભાષા છે. એના દરેકે દરેક શબ્દમાં સંવેદનાનો સૂર છે, જે એક હૃદયને બીજા હૃદયની સાથે જોડવાનું કામ કરે છે. ગુજરાતીમાં અંગ્રેજી ભાષાની જેમ કોઈ સાયલન્ટ શબ્દો હોતા નથી, બલકે એનો દરેકે દરેક શબ્દ ગુંજતો હોય છે. ગુજરાતી સાહિત્યના આદ્ય કવિ અને સામાજિક પરિવર્તનના પ્રખર હિમાયતી એવા નર્મદા લાભશંકર દવે એટલે કે નર્મદને ખાસ યાદ કરવા પડે. તેમના જન્મદિવસે એટલે કે ચોવીસ ઓગસ્ટના દિવસે વિશ્વ ગુજરાતી ભાષા દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતી સાહિત્યમાં નર્મદનું અમૂલ્ય યોગદાન છે. રીલ્સમાં રચ્યા પચ્યા રહેતા મોટાભાગના યુવાનોને નર્મદ સહિતના સાહિત્યકારોના અમૂલ્ય ખજાનાની જાણ નહીં હોય. આ ખજાનાને તમે ખોલશો તો અમૂલ્ય રત્નો તમને મળશે. જેમ કે નર્મદે સાહિત્યનો નર્મકોશ આપ્યો છે. તેમણે મારી હકીકત નામથી આત્મકથા પણ લખી છે, જે ગુજરાતી સાહિત્યની પહેલી આત્મકથા ગણાય છે, જેમાં તેમણે પોતાના જન્મથી શરૂ કરીને ઉછેર, અભ્યાસ અને ઘડતર કાળ વગેરે તબક્કા રજૂ કર્યા હતા. અઢારસો અઠ્ઠાવનની ત્રેવીસમી નવેમ્બરે નર્મદે શિક્ષકની નોકરી છોડી દીધી. આ સાથે જ તેમણે કલમને ખોળે રહીને જીવવાની પ્રતિજ્ઞા લીધી. અનેક સંકટોની વચ્ચે ઝઝૂમી નર્મદે સાહિત્યની ઉપાસના માટે જીવનને સમર્પિત કર્યું. અઢારસો ચોસઠમાં તેમણે દાંડીઓ પખવાડિકનો પ્રારંભ કર્યો હતો, જેનો હેતુ લોકોમાં જાગૃતિ લાવવાનો હતો. નુકસાન વેઠીને પણ તેમણે પાંચ વર્ષ સુધી દાંડીઓ પખવાડિયું ચલાવ્યું. નર્મદે નિખાલસતા, સચ્ચાઈ, નિર્ભયતા અને સંપૂર્ણ ગંભીરતાપૂર્વક પત્રકારત્વ કર્યું હતું. ગુજરાતી સાહિત્યમાં રીતસરનો અર્વાચીન યુગનો આરંભ નર્મદથી જ થાય છે. સ્વતંત્ર વિષય તરીકે પ્રકૃતિને કવિતામાં સમાવવાનો યશ પણ નર્મદને ફાળે જ જાય. મોગરો, કબીરવડ અને નાહોલિયાની આજીજી જેવી રચનાઓમાં સરળ અને મધુર વર્ણન છટાની અનુભૂતિ થાય. ગુજરાતી કવિતાને નવી દિશામાં વાળનારા નર્મદ દ્વારા જ ગુજરાતી ગદ્યનું ખરું ખેડાણ પણ કરવામાં આવ્યું હતું. ગદ્ય ક્ષેત્રે નર્મદની મોટી સિદ્ધિ નિબંધકાર તરીકેની છે. મેકોલે, એડિસન અને બેકેન જેવા લેખકોના નિબંધથી પ્રેરીને નર્મદે અંગ્રેજી પદ્ધતિના નિબંધો લખવાનો પ્રારંભ કર્યો હતો. નર્મદનું અનેરું યોગદાન છે, એટલે જ તેમની યાદમાં ચોવીસમી ઓગસ્ટના દિવસે વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. નર્મદની નિર્ભીકતા, નિખાલસતા, આખા બોલાપણું કે સ્પષ્ટ ભાષિતા તેમના ગદ્ય લેખનમાં સ્પષ્ટ જણાય, તેથી તેમનું ગદ્ય રસપ્રદ બને છે. નર્મદ કવિતા અને ગદ્ય ક્ષેત્રે ખૂબ નવીનતા લાવ્યા હતા. તેમના પછીના આવનારા સાહિત્યકારોએ તેમણે પાડેલી કેડીને એક રાજમાર્ગ બનાવ્યો.
નર્મદ સિવાય બીજા અનેક સાહિત્યકારોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસે તેમને પણ યાદ કરવા પડે. ગોવર્ધનરામ ત્રિપાઠીની પણ આવા જ એક ઉચ્ચ દરજાના સાહિત્યકાર છે. તેમણે આપણને સરસ્વતીચંદ્ર નામની અદ્ભુત કૃતિ આપી છે, જેમાં ગુજરાતી સાહિત્યનું ખૂબ જ સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે. એ સમયે આ નવલકથા ખૂબ જ જાણીતી થઈ હતી, બલકે સમાજ પર આ નવલકથાની ખૂબ જ અસર થઈ હતી. એ સમયે લોકો પોતાની દીકરીઓના નામ પણ સરસ્વતીચંદ્રના કુમુદ અને કુસુમ જેવા પાત્રો પરથી રાખતા હતા. આપણે કનૈયાલાલ મુનશીને પણ યાદ કરવા પડે. તેમણે આપણને ગુજરાતનો નાથ, પાટણની પ્રભુતા અને જય સોમનાથ જેવી ઐતિહાસિક કૃતિઓ આપી છે. તેમણે અનેક નાટકો લખ્યા છે. તેમના પુસ્તકો ગુજરાતની અસ્મિતા, ગુજરાતની કીર્તિગાથા અને અખંડ હિન્દુસ્તાનમાં ગુજરાતની અસ્મિતા અને દેશની એકતાની ભાવના પ્રબળ રીતે જોવા મળે. આપણે મહાકવિ નાનાલાલને પણ યાદ કરવા પડે. તેમણે આપણને અનેક ઉર્મી ગીતો આપ્યા. આ ઉર્મી ગીતોનો પણ ખૂબ જ પ્રભાવ રહ્યો હતો. ઉર્મી ગીત એટલે કે આજની ભાષામાં કહીએ તો લાગણીઓથી તરબતર એવું ગીત. નાનાલાલના સમગ્ર સર્જનમાં કવિતા, ઇતિહાસ અને તત્વજ્ઞાનનો ત્રિવેણી સંગમ દેખાય છે. તેમને અઠંગ રોમેન્ટિક, ભાવના વિહારી અને કલ્પના બળિયા કહેવામાં આવતા. તેમના ગીતોનો જાદુ લોકોના માનસ પર છવાઈ જતો હતો, જેમાં લય અને કલ્પના બંને ખૂબ જ સુંદર છે. નાનાલાલ બાદ કલાપીની અમે વાત કરીશું. તેમની ગઝલો ખૂબ જ લોકપ્રિય છે. અત્યારની પેઢીના લોકોને પણ તેમની ગઝલો ગમતી હોય છે. રાજવી કરતાં તેઓ કવિ તરીકે વધુ ઓળખાયા. તેમની કવિતામાં તેમનો આંતર સંઘર્ષ અને સંવેદનશીલ વ્યક્તિત્વ પ્રગટ થાય છે. કવિતાઓના ક્ષેત્રમાં નિરંજન ભગત, રાજેન્દ્ર શાહ, સુંદરમ, પ્રિયકાંત મણિયાર અને સુરેશ દલાલનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે. અમે તમને શરૂઆતમાં ગુજરાતી ભાષાના આભૂષણોની વાત કરી હતી. નર્મદ, કલાપી અને નાનાલાલ જેવા સર્જકોએ જ આ આભૂષણોને ઘડ્યા છે. એટલા માટે જ તમારે તેમના વિશે અચૂક જાણવું જોઈએ. કવિતાઓ બાદ ટૂંકી વાર્તાઓની વાત કરીશું તો ધૂમકેતુની કવિતાઓ ખૂબ જ જાણીતી થઈ. મલયા નીલને પણ યાદ કરવા પડે. તેમનું મૂળ નામ કંચનલાલ વાસુદેવ મહેતા છે. મલયા નીલને ગુજરાતી ભાષામાં આધુનિક ટૂંકી વાર્તાઓના પ્રણેતા માનવામાં આવે છે. તેમની ટૂંકી વાર્તા ગોવાલણી આધુનિક શૈલીની ગુજરાતી ભાષાની પ્રથમ ટૂંકી વાર્તા હતી. ઝવેરચંદ મેઘાણીએ પણ ટૂંકી વાર્તાઓ લખી છે. સાહિત્યમાં તેમનું ખૂબ જ મોટું યોગદાન છે. તેમણે વેણીના ફૂલથી કવિતા લેખનના પગલાં પાડ્યા હતા. તેમણે પોતાના સાહિત્યિક લખાણને ગંભીરતાપૂર્વક લઈ કુરબાનીની કથાઓની રચના કરી. ત્યારબાદ તેમણે સૌરાષ્ટ્રની રસધારનું સંકલન કર્યું તથા બંગાળી સાહિત્યમાંથી ભાષાંતરનો પ્રારંભ કર્યો. તેમના સંગ્રામ ગીતોના સંગ્રહ સિંધુડોએ ભારતના યુવાનોને પ્રેરિત કર્યા હતા. ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું.
દર્શક પણ આવા જ એક પ્રતિભાશાળી સાહિત્યકાર છે. દર્શક એટલે કે મનુભાઈ પંચોળી. તેઓ નવલકથાકાર, નાટ્યલેખક, વિવેચક, નિબંધ લેખક અને સાથે ચિંતક, કેળવણીકાર પણ હતા. તેમની રચના દીપ નિર્વાણમાં ભારતીય સંસ્કૃતિની સુવાસ છે. એ સિવાય ઝેર તો પીધા જાણી જાણી આજની તારીખે પણ ખૂબ જ વંચાય છે. સ્ત્રી સર્જકોની વાત કરીએ તો ધીરુબેન પટેલે ગુજરાતી સાહિત્યમાં નવલકથા, ટૂંકી વાર્તા, નાટક, અનુવાદ, બાળ સાહિત્યમાં નોંધપાત્ર યોગદાન આપ્યું. કુંદનિકા કાપડિયાએ પણ અનેક યાદગાર સર્જન કર્યું છે. પરોઢ થતા પહેલા, અગન પીપાસા અને સાત પગલા આકાશમાં તેમની મુખ્ય નવલકથાઓ છે. એ સિવાય વર્ષા અડાલજા, હિમાંશી શેલત અને ઈલા આરબ મહેતાનું પણ અમૂલ્ય યોગદાન છે. રઘુવીર ચૌધરી, મોહન પરમાર, ધ્રુવ ભટ્ટ, અશોક ચાવડા, અનિલ ચાવડા, અંકિત ત્રિવેદી જેવા અનેક સાહિત્યકારો ગુજરાતી ભાષાને વધારે સમૃદ્ધ બનાવી રહ્યા છે. તમારે આપણી માતૃભાષાને વધારે સારી રીતે જાણવા માટે આ સર્જકોની કૃતિઓ વાંચવી જ જોઈએ. માં મળે ને મા તણો પાલવ મળે, સ્વપ્નમાં પણ ગુર્જરી આસવ મળે. ગુરુદત્ત ઠક્કરના શબ્દો છે. ગુજરાતી ભાષા આપણી ઓળખ અને ગૌરવ છે. એક સમયે ગુજરાતમાં લોકોના ઘરોમાં ગુજરાતી ભાષામાં મજાના હાલરડા ગુંજતા હતા. જોકે અત્યારની ગુજરાતી ભાષાની સ્થિતિ જોતા હાલ રડી પડાય એવી સ્થિતિ છે. આ સ્થિતિ વિશે જાણીતા ગુજરાતી લેખિકા અને કવિયત્રી ઉષાબેન ઉપાધ્યાય શું કહે છે એ તમે સાંભળો.
માતૃભાષા ગુજરાતી ભાષા એ આપણી એવી ભાષા છે કે જેમાં આપણા મૂળિયા નંખાયેલા છે અને કવિ નર્મદે એ ભાષાને વધારે સમૃદ્ધ કરવા માટે અનેક પ્રકારે કામ કર્યું. દાંડિયો નામનું સામયિક ચલાવ્યું હોય અથવા નર્મકોશ નામે એમણે કોશ આપ્યો હોય અથવા કવિતા કે આત્મકથા લખી હોય અને અનેક ભાષણોમાં એમની જે વાગ્મિતા હતી એ એ પણ જાણવા, સાંભળવા, સમજવા જેવી ભાષા છે. આપણે આજે જે ગુજરાતી ભાષાને યાદ કરીએ છીએ એ નરસિંહ મીરાના સમયથી ચાલી આવતી આપણી માતૃભાષા ગુજરાતી છે. મને કહેતા આનંદ થાય કે આપણે સૌ તો ગુજરાતી ભાષા એને એને એમ કહીએ ને કે આપણી ચારે બાજુ હવામાનમાં જ ગુજરાતી ભાષા ગુંજે છે અને એનાથી આપણું હાડ પોષાયું છે. પણ અહીંયાથી જે વિદેશમાં જઈને વસ્યા છે, ચાલીસ પચાસ વર્ષથી જે વિદેશમાં રહે છે, એવા આપણા સર્જકો એ ગુજરાતીમાં જ લખવાનું પસંદ કરે છે. મારી જિજ્ઞાસા હતી કે કેમ એ અંગ્રેજીના દરિયા વચ્ચે રહીને પણ માતૃભાષા ગુજરાતીમાં લખે છે. અને મેં એક રિસર્ચ પ્રોજેક્ટ લીધો. એક વર્ષ હું અમેરિકામાં રહી અને ઘણા બધા આપણા ગુજરાતી સાહિત્યકારોની રૂબરૂ મુલાકાત લીધી, ઈમેલથી ઇન્ટરવ્યૂ લીધા. મારો પ્રશ્ન એ હતો કે તમે અંગ્રેજીના દરિયામાં રહો છો, જો અંગ્રેજીમાં લખો તો તો વ્યુઅરશીપ ઘણી બધી વધી જાય, તેમ છતાં ગુજરાતીમાં લખવાનું કેમ પસંદ કરો છો?
મારી હાઇપોથિસિસ એવી હતી કે જ્યારે વિદેશમાં રહીને માતૃભાષા ગુજરાતીમાં તેઓ લખે છે ત્યારે ગુજરાતી ભાષાના માધ્યમથી એ માતૃભૂમિ સાથે જોડાય છે અને એ જોડાણ એમને ત્યાં વિદેશમાં ટકી રહેવાનું બળ આપે છે, એક આંતરિક બળ આપે છે, ઉર્જા આપે છે.
ઉષાબહેને ગુજરાતી ભાષાના સર્જકો વિશે વાત કરી. અત્યારે મુશ્કેલી એ છે કે માતા પિતા બાળકોના હાથમાં મોબાઈલ આપી દે છે, જોકે તેઓ બાળકોને સારા ગુજરાતી લેખકોના પુસ્તકો આપતા નથી. દરેક બાળકમાં શક્તિ અને રસ રહેલો જ હોય છે, માત્ર તેમને સાચી દિશામાં દોરવાની જરૂર છે. તેમના હાથમાં સારા પુસ્તકો આપીને આપણે તેમને સાચી દિશામાં દોરવી શકીએ છીએ. ભાષાને ટકાવવાની જવાબદારી સૌથી પહેલાં માતાની છે અને એના પછી શિક્ષકોની છે. જો શિક્ષક રોજ ગુજરાતી કાવ્યની પંક્તિ કહે તો વિદ્યાર્થીઓને એની ટેવ પડી જાય. કોઈ દિવસ શિક્ષકથી આ કાવ્ય પંક્તિ કહેવાની રહી જાય તો વિદ્યાર્થીઓ સામેથી કહેશે. છોકરાઓ મોબાઈલ અને ટીવી પણ ખૂબ જુએ છે, જેના લીધે આ ભાષા ટકાવવાની વાત આપણા મનમાં આવતી જ નથી. આવી સ્થિતિમાં બાળકોમાં ગુજરાતી ભાષા પ્રત્યે રુચિ અને લગાવ જગાવવાનું કામ શિક્ષકોનું છે. ગુજરાતી ભાષા પ્રત્યે રુચિ કેળવવાની કામગીરીની શરૂઆત છેક બાળ મંદિરથી જ થવી જોઈએ. પરિસ્થિતિ એ છે કે ગુજરાતી ભાષાને ગુજરાતી ભાષાના શિક્ષકો જ ઓછું મહત્ત્વ આપતા હોય છે. એવી સ્થિતિ છે કે બાળકો પર વિજ્ઞાન અને ગણિત જેવા વિષયોનો એટલો બધો ભાર મૂકી દેવામાં આવે છે કે તેઓ ગુજરાતી ભાષા પ્રત્યે ઉદાસીન થઈ જાય છે. એટલે શાળાના સ્તરે જ બાળકોને ગુજરાતી પ્રત્યે ઉદાસીન કરી દેવામાં આવે છે. સાહિત્ય પરિષદ અને સાહિત્ય અકાદમી જેવી સંસ્થાઓએ માત્ર મોટા શહેરોમાં સેમિનાર્સ કરવાના બદલે નાના ગામો સુધી પહોંચવું જોઈએ. એના માટે પદ્ધતિસરનું આયોજન કરવું જોઈએ. દરેક શાળામાં પુસ્તકાલય ફરજિયાત હોવું જોઈએ. એના માટે ખાસ ક્લાસ હોવો જોઈએ, જેથી બાળકો પુસ્તકો વિશે જાણે. આપણા ગુજરાતી સાહિત્યમાં અનેક મહાન રચનાઓ છે, જેના પર ફિલ્મ્સ અને ટીવી શોઝ પણ બન્યા છે. બ્રેક પહેલાં અમે તમને મહાન કૃતિ સરસ્વતી ચંદ્રની વાત કરી હતી. આ કૃતિ પર આધારિત ટીવી શો સરસ્વતી ચંદ્ર પણ બન્યો હતો. જાણીતા ફિલ્મ મેકર સંજય લીલા ભણસાળીએ આ શો તૈયાર કર્યો હતો. આ શો ખૂબ જ લોકપ્રિય થયો હતો. આ જ કૃતિ પર આધારિત આ જ નામની એક હિન્દી ફિલ્મ પણ આવી, જેમાં નૂતન મુખ્ય ભૂમિકામાં હતા. ગુજરાતી રચનાઓની ફિલ્મ મેકર્સે પણ કદર કરી છે. અનેક ગુજરાતીઓ આ ટીવી શો કે ફિલ્મ જોઈ હશે, પરંતુ નોવેલ કદાચ નહીં વાંચી હોય. ફિલ્મ મેકર ઉમેશ શુક્લાની film one not two not out વિશે પણ તમે સાંભળ્યું હશે. આ ફિલ્મ આ જ નામના એક ગુજરાતી નાટક પર આધારિત છે. આ ફિલ્મમાં અમિતાભ બચ્ચન અને ઋષિ કપૂર મુખ્ય ભૂમિકામાં હતા. ડિરેક્ટર વિપુલ શાહની ફિલ્મ આંખે ખૂબ જ લોકપ્રિય થઈ હતી. આ ફિલ્મ પણ ગુજરાતી નાટક આંધળો પાટો પર આધારિત હતી, જેમાં પણ અમિતાભ બચ્ચન હતા.
આવી તો અનેક ફિલ્મ્સ અને ટીવી શોઝ ગુજરાતી નાટકો અને પુસ્તકો પર આધારિત છે. દુઃખદ વાત એ છે કે આ નાટકો અને પુસ્તકો વિશે ફિલ્મ રિલીઝ થયા પછી જ જાણ થાય છે. ગુજરાતના ગાયકો અને ફિલ્મ સર્જકો ગુજરાતી સાહિત્યને લોકો સુધી પહોંચાડવાની વખતો વખત કોશિશ કરતા રહે છે. આમ છતાં મોબાઈલના જમાનામાં ગુજરાતી સાહિત્ય વિસરાઈ રહ્યું છે. ધીરે ધીરે ભાષા પણ ભૂંસાઈ જવાનો ખતરો છે. અમે અમસ્તા ખતરા શબ્દનો ઉપયોગ નથી કર્યો, એનું કારણ અમે તમને વિગતે જણાવીશું. મને મારી ભાષા ગમે છે કારણ કે મને મારી બા ગમે છે. કવિ વિપિન પરીખની કવિતાના શબ્દો છે, જેમાં માતૃભાષા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરાયો છે. દુનિયાના અનેક લોકો આ લાગણીથી વંચિત થઈ ગયા છે કે પછી નજીકના ભવિષ્યમાં વંચિત થઈ જશે. એનું કારણ એ છે કે દુનિયામાં અનેક ભાષાઓ અને બોલીઓ લુપ્ત થઈ રહી છે. એનું કારણ આર્થિક પ્રગતિ છે. આ સાંભળીને કદાચ તમને આશ્ચર્ય થયું હશે, પરંતુ આ એક નક્કર હકીકત છે. એક સંશોધનનો આ નિચોડ છે. આર્થિક વિકાસ માતૃભાષા માટે જોખમ ઊભું કરે છે. આ વાતને સમજવા માટે કેરળની ધરતી પર જવું પડે. કેરળના કુક્કનમ વિસ્તારની આ વાત છે, જ્યાં ચકલિયાસ આદિવાસી સમુદાય રહે છે. તેમની માતૃભાષા મધિકા ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે. અત્યારે આ ભાષા બોલી શકે એવા માત્ર બે જ લોકો બચ્યા છે. એનો અર્થ એ થયો કે મધિકા ટૂંક સમયમાં જ લુપ્ત થઈ જશે. મધિકા તો માત્ર એક ઉદાહરણ છે. ભાષાઓ માટે કામ કરતી સંસ્થા પીપલ્સ લિંગ્વિસ્ટિક સર્વે ઓફ ઇન્ડિયાના અધ્યક્ષા ગણેશ દેવી કહે છે કે દુનિયાની લગભગ છ હજાર જેટલી ભાષાઓમાંથી ચાર હજાર તો નાબૂદ થઈ જવાના ઉંબરે છે, જેનું કારણ આર્થિક વિકાસ છે. ઇંગ્લેન્ડ સહિત યુરોપના દેશો દ્વારા એશિયા અને આફ્રિકાના દેશોને ગુલામ બનાવવામાં આવ્યા. એ સમયથી જ ભાષાઓ ગાયબ થઈ જવાની શરૂઆત થઈ હતી. આ સમયગાળો સોળમી સદીથી વીસમી સદી દરમિયાનનો છે. એ દરમિયાન બ્રિટન સહિત અનેક દેશોએ દુનિયાના મોટા ભાગના દેશોને ગુલામ બનાવ્યા હતા. આપણા દેશે પણ અંગ્રેજોની ગુલામીનો સામનો કર્યો છે. અંગ્રેજોએ આપણા દેશનું ખૂબ શોષણ કર્યું અને વસાહતી સમાજ ઊભી કરવાની કોશિશ કરી. વસાહતી સમાજને જો સરળ શબ્દોમાં કહીએ તો તે એવી વ્યવસ્થા, એવા લોકો ઊભા કરવા ઈચ્છતા હતા કે જેનાથી તેમને સપોર્ટ મળે. એટલે તેમણે અંગ્રેજીનો પ્રભાવ અને ઉપયોગ વધાર્યો. એ જ રીતે જે દેશોને સ્પેને ગુલામ બનાવ્યા હતા ત્યાં આજે પણ સ્પેનિશ ભાષાનું ચલણ છે. અમેરિકામાં તો મૂળ અમેરિકન લોકોને અને બાળકોને વીસમી સદીના મધ્ય સુધી તેમની માતૃભાષા બોલવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. એટલે કે અંગ્રેજો હોય કે સ્પેનિશ કે પછી ફ્રાન્સના લોકો, તેમણે જે દેશો પર રાજ કર્યું ત્યાંની ભાષાઓને ખલાસ કરવાના પ્રયાસો કર્યા. હવે તમને કદાચ સવાલ થશે કે અંગ્રેજો કે સ્પેનના લોકો કે પોર્ટુગીઝ લોકો જતા રહ્યા એ પછી પણ કેવી રીતે માતૃભાષા લુપ્ત થવા લાગી અને એનો આર્થિક વિકાસની સાથે શું સંબંધ હોઈ શકે?
આ વાત કોઈ એક વ્યક્તિના દિમાગની ઉપજ નથી, પરંતુ સંશોધનનો એક નિચોડ છે. આર્થિક વિકાસથી ભાષાઓને કેવી રીતે ખતરો થયો એ સમજવા માટે વ્યવસ્થિત રિસર્ચ કરાયું, જેને જર્નલ પ્રોસિડિંગ્સ ઓફ રોયલ સોસાયટીઝમાં પબ્લિશ કરવામાં આવ્યો છે. આ રિસર્ચનું એક કારણ એ છે કે કોઈ દેશનો આર્થિક વિકાસ દર વધે કે ઘટે તો એની સીધી અસર ભાષાઓના વૈવિધ્ય પર થાય છે. સરળ શબ્દોમાં જો કહીએ તો જેટલા ઝડપથી વિકાસ દર વધે એટલી ઝડપથી ભાષાઓ લુપ્ત થઈ જાય. યુનિવર્સિટી ઓફ કેમ્બ્રિજના રિસર્ચ એસોસિએટ દ્વારા આ રિસર્ચ કરવામાં આવ્યું. આટલું સાંભળીને કદાચ તમારા મનમાં સવાલ થાય કે આર્થિક વિકાસ અને ભાષાનો શું સંબંધ હોઈ શકે? આ જર્નલમાં એના માટે કારણો આપવામાં આવ્યા છે. આર્થિક વિકાસ થાય એમ એક ચોક્કસ ભાષા જ વિકસે, બીજી ભાષા પર એ હાવી થઈ જાય. એનું કારણ એ છે કે રાજકારણ અને શિક્ષણ ક્ષેત્ર દ્વારા કોઈ એક ચોક્કસ ભાષાને જ વધારે મહત્ત્વ આપવામાં આવે. આવી સ્થિતિમાં તમારે એ ચોક્કસ ભાષાને અપનાવવી પડે, શીખવી પડે, નહીં તો તમે વિકાસની દોડમાં પાછળ રહી જાઓ. વિકાસ માટે એ એક ભાષા જરૂરી થઈ જાય, જેના કારણે બીજી ભાષાઓનું મહત્ત્વ ઘટી જાય. આપણા દેશમાં અંગ્રેજી એનું એક ઉદાહરણ છે. આપણે ત્યાં પણ અંગ્રેજી મીડિયમમાં ભણનારા બાળકોની સંખ્યા વધતી જ જઈ રહી છે. ગુજરાતી મીડિયમમાં ભણનારા બાળકોની સંખ્યા દિવસે ને દિવસે ઘટી રહી છે. સાઉથ અમેરિકન દેશોમાં પણ એમ જ બન્યું. અહીં સ્પેનનું રાજ હતું એટલે સ્પેનિશ સૌથી વધુ બોલાતી અને ધીરે ધીરે સ્થાનિક ભાષાઓ ખલાસ થઈ ગઈ. આર્થિક વિકાસની બીજી અસરોની જો વાત કરીએ તો જેમ જેમ આર્થિક વિકાસ થાય એમ એમ દેશના લોકોનું આર્થિક સ્તર સુધરે, જેના કારણે વધુને વધુ લોકો તેમના સંતાનોને અંગ્રેજી મીડિયમની શાળાઓમાં ભણાવે. આવા બાળકો માતૃભાષા ભૂલતા જાય. હવે આર્થિક વિકાસના કારણે ભાષાઓ પર કેવી રીતે વિપરીત અસર થાય છે એનું બીજું એક મુખ્ય કારણ અમે તમને જણાવીશું. દેશ આર્થિક વિકાસ કરે ત્યારે કંપનીઓનો વિકાસ થાય, નવી નવી કંપનીઓ ઊભી થાય. આ કંપનીઓએ તેમના એકમો સ્થાપવા માટે જમીન જોઈએ. આ જમીન સ્થાનિક લોકો પાસેથી મેળવવી પડે. જમીન જ સ્થાનિક લોકોનો જીવવાનો આધાર હોય અને એ પણ છીનવાઈ જાય ત્યારે તેમને બીજે સ્થળાંતર કરવાની ફરજ પડે. આ પરિસ્થિતિ માત્ર આપણા દેશને નહીં પરંતુ સમગ્ર દુનિયામાં લાગુ પડે. હવે સ્થળાંતર થાય એટલે સ્વાભાવિક રીતે આ લોકો બીજા ગામ કે શહેરોમાં જવાના. આપણા ભારતની વાત કરીએ તો દર બે આદિવાસી પરિવારમાંથી એક પરિવાર તેમના મૂળ આદિવાસી સ્થાનથી બીજી જગ્યા ઉપર રહી રહ્યા છે. આ લોકો નવા વિસ્તારોમાં જાય છે, નવી ભાષાઓ અપનાવે છે અને પોતાની ભાષા ભૂલતા જાય છે, જેના કારણે પણ ભાષાઓ ભૂંસાતી જાય છે, પરંપરાગત બોલીઓ પણ ભૂસાતી જાય છે. આ આખી વાત કહેવા અને સમજવા પાછળનો અમારો હેતુ આપણી બા એટલે કે આપણી માતૃભાષાની જાળવણીનો એક મેસેજ આપવાનો હતો. આપણા ગુજરાતમાં પણ અનેક બોલીઓ છે. હાલારી, સોરઠી, ઝાલાવાડી એમ અનેક બોલીઓ છે. હવે જ્યારે જુનાગઢમાંથી કોઈ વ્યક્તિ અમદાવાદ કે મુંબઈ કે કેનેડામાં જાય ત્યારે તે સ્વાભાવિક રીતે બીજી બોલી કે ભાષા તરફ વળવા લાગે અને આપણી પોતાની બોલી કે ભાષા ભૂલી જાય.
અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં રહો, પરંતુ તમે તમારી બાને, માતૃભાષાને પ્રેમ કરવાનું બંધ ન કરતા. અમે તમને પોતાની બોલી ભાષાને જાળવવા માટે ખાસ પ્રયત્નો કરવા અપીલ કરીએ છીએ. તમે તમારી બોલીના લોકોની સાથે કનેક્ટ થવા માટે એપ્સનો ઉપયોગ કરી શકો છો. એ સિવાય પણ બીજા અનેક ઉપાયો તમે વિચારી અને અજમાવી શકો છો. આ તમામ પ્રયાસો કરવાની જરૂર એટલા માટે છે કે બાનું સ્થાન કદી કોઈ ન લઈ શકે. ખેર, આજના ફૂલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.